પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવગામ ખાતે આવેલ ઐતિહાસિક હિમજા માતાજીના મંદિરે ભક્તિ અને શ્રદ્ધાનો ત્રિવેણી સંગમ રચાયો હતો. અહીં વર્ષોની પરંપરા અનુસાર મહાસુદ ચૌદસ, પૂનમ અને એકમ એમ 3 દિવસ સુધી ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાના અંતિમ દિવસે માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તોને કારણે માનવ મહેરામણ હિલોળે ચડ્યો હતો. સમગ્ર દેવગામ જય હિમજા માતાના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બન્યું હતું. આ ઐતિહાસિક મેળામાં દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવવા ઉમટી પડ્યા હતા.
જી મંદિર દેવગામ, જે વર્ષોથી પરંપરાથી 3 દિવસનો અહીંયા મેળો ભરાય છે. ગામથી, દેશ પરદેશથી બધા વૈષ્ણવ વાણિયા અને ઝારોળા બ્રાહ્મણો અહીંયા આવે છે. ચૌદસના દિવસે બ્રાહ્મણોનો હવન થાય, પૂનમના દિવસે વણિકોનો, વાણિયાઓનો હવન થાય અને એકમના દિવસે એટલે આજે સમગ્ર ગામની અંદર માતાજીની શોભાયાત્રા નીકળે છે અને જેની અંદર ઝારોળા વણિક, ઝારોળા બ્રાહ્મણ અને સમસ્ત ગામના બધા જ ભક્તો જોડાય છે અને હર્ષ ઉલ્લાસભેર આ મેળો, આ પાટોત્સવ વર્ષોની પરંપરા, પ્રાચીન પરંપરાથી ઉજવાય છે અને મા હિમજાની સૌના ઉપર કૃપા બની રહે છે અને એની કૃપાથી આજે ગ્રામજનો અને એના બધા જ સંતાનો ખૂબ સુખી થયા છે. એવો આ પરંપરાગત મેળો અને શોભાયાત્રા આજે ઉજવાઈ રહી છે.
શું નામ તમારું?
કૌશલભાઈ શાસ્ત્રી.